નવસારીમાં પોલીસ વિભાગના સાયબર સેલ અને ટ્રાફિક વિભાગ દ્વારા વિઘ્નહર્તા ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી હતી, જેમાં આજરોજ વિસર્જનના દિવસે નવસારી પ્રશાસનના અધિકારીઓ, જેમાં નવસારી કલેક્ટર શ્રી શિપ્રા આગ્રે, નવસારી જિલ્લા એસપી રાહુલ પટેલ, ડીવાયએસપી રાયસાહેબ તેમજ LCB PI Viraj Jadeja, traffic PI Parag Devra, cyber cell PI Umang Modi, જિલ્લા વિકાસ અધિકારી શ્રી પુષ્પલતાબેન સહિત વિભાગના અધિકારી, પીએસઆઈ અને પોલીસ સ્ટાફ દ્વારા હાજર રહી વિઘ્નહર્તાની આરતી કરી પર્યાવરણ અનુરૂપ માટીની પ્રતિમાના સબ નિર્મિત કુંડમાં વિસર્જન કરવામાં આવ્યું હતું.
ગણપતિ બાપ્પા મોર્યા! ગણપતિ બાપ્પા મોર્યા! ગણપતિ બાપ્પા મોર્યા! ગણપતિ બાપ્પા! ગણપતિ બાપ્પા! પુઢच्या વર્ષी, पुढच्या वर्षी ગણપતિ બાપ્પા!
આ અવસર ઉપર નવસારી જિલ્લા પ્રશાસન દ્વારા ગણપતિ બાપાની માતા માં પાર્વતીના નામે એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યો હતો, જેમાં નવસારી જિલ્લા કલેક્ટર, નવસારી જિલ્લા એસપી, નવસારી જિલ્લા વિકાસ અધિકારી તેમજ અન્ય અધિકારીઓ દ્વારા પણ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ અવસર પર નવસારી જિલ્લા કલેક્ટર દ્વારા તમામ શહેરીજનોને પ્રશાસનના નિયમોના પાલન કરવા માટે અપીલ કરવામાં આવી હતી.
જિલ્લા પોલીસ તંત્રને અભિનંદન પાઠવું છું કે જિલ્લા પોલીસ તંત્ર દ્વારા ટ્રાફિક અવેરનેસનો પંડાલ બનાવવામાં આવ્યો. એની સાથે જ ઇકો ફ્રેન્ડલીનું ઘરના ઘરે જેવું વિસર્જન થાય, આ વિસર્જન કરવામાં આવ્યું. સાથે સાથે ગણપતિ બાપ્પાની માને નામનો, એટલે વડાપ્રધાનશ્રીના પહેલનો આગળ વધારતા પાર્વતીજીના નામે એક પેડ મા કે નામ કરવામાં આવ્યું. એની સાથે જ નવસારીના નાગરિકોને હું આજે અપીલ કરું છું, વિઘ્નહર્તા આપણા બધા વિઘ્ન હરે તેવું આપણે બધા ટ્રાફિકના નિયમ ન પાલન કરવાના દૂષણોનું હરણ કરીએ અને એની સાથે જ અવેરનેસમાં ભાગ લઈને આપણા પોતાના સુખી જીવનનું સર્જન કરીએ એવી હું અપીલ કરું છું.